khyati hospital કાંડ મામલે તપાસનો ધમધમાટ. ક્રાઈમ બ્રાન્ચની ટીમ khyati hospital પહોંચી છે. અલગ અલગ ત્રણ પીઆઈ khyati hospital પહોંચ્યા છે. પોલીસ કમિશનરે ક્રાઈમ બ્રાન્ચને તપાસ સોંપી છે. અન્ય ફરાર આરોપીને પકડવા માટે તપાસ તેજ કરવામાં આવી છે. ક્રાઈમ બ્રાન્ચની ટીમ khyati hospital હાલ પહોંચી છે, તપાસ કરી રહી છે અને આ સાથે અલગ અલગ ત્રણ પીઆઈ khyati hospital પણ પહોંચ્યા છે, તપાસ કરવામાં આવી રહી છે. khyati hospital કે જેમાં બે દર્દીના મોત થયા તેને લઈને હાલ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ રાજ્ય સરકારે તપાસના પણ આદેશ આપ્યા છે. ફરાર આરોપીઓને પકડવા માટે તપાસ તેજ કરાઈ રહી છે. પોલીસ ફરાર આરોપીને શોધી રહી છે. પોલીસ હાલ khyati hospital પહોંચી છે અને તપાસ કરી રહી છે.
અમદાવાદની khyati હોસ્પિટલની અંદર બે દર્દીઓના મોતનો મામલો સામે આવ્યો છે, ત્યારે આખી તપાસ જે છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. તપાસ સોંપાયાના ચોવીસ કલાકની અંદર અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે, અલગ અલગ ત્રણ પીઆઈઓ જે છે અત્યારે khyati hospital ખાતે પહોંચી ગયા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ જે છે khyati hospital ખાતે અત્યારે તપાસ અર્થે આવી ચૂક્યો છે. જ્યાં અહીંયાના સંચાલકો જે છે અત્યારે એમની સાથેની પૂછપરછ, એમની પાસેથી જે માહિતી લેવાની છે, નિવેદન સહિતની કામગીરી જે છે હાથ ધરવામાં આવશે. કારણ કે જે પ્રમાણે આખો આ મામલો જે છે ખ્યાતિ હોસ્પિટલનો એ ગુજરાત આખામાં ગુંજ્યો છે અને જે પ્રમાણે બેદરકારીથી બે દર્દીઓના મોત થયા છે તેને લઈને અત્યારે આખી આખી તપાસ જે છે ગંભીર હોવાના કારણે નિષ્પક્ષ તપાસ થઈ શકે. હજી સુધી એક જ આરોપી આ આખા કેસમાં પકડાયા છે, અન્ય સંચાલક અને માલિક જે છે હજી સુધી નથી પકડાયા. તો આ તમામ પગેરું અને એક કડીથી બીજી કડી જોડવા માટેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે છે અત્યારે khyati hospital ખાતે પહોંચી ગઈ છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.